સાવન મહિનામાં કરો આ બાર ઉપાય, તમને જે જોઈએ તે મળશે. સનાતન ધર્મમાં સાવન માસને સૌથી પવિત્ર મહિનો માનવામાં આવે છે, કારણ કે આ મહિનામાં દેવતાઓના દેવ મહાદેવની પૂજા કરવામાં આવે છે. જે લોકો સાવન મહિનામાં સાચા મનથી મહાદેવની પૂજા કરે છે, ભગવાન શંકર તેમની મનોકામના અવશ્ય પૂર્ણ કરે છે. સાવનમાં ભગવાન શિવના ભક્તો તેમને પ્રસન્ન કરવા માટે વિવિધ ઉપાયો કરશે. શાસ્ત્રો અનુસાર એવા ઘણા ઉપાય છે જેના દ્વારા મહાદેવને શ્વનમાં પ્રસન્ન કરી શકાય છે. તો ચાલો જાણીએ આ ઉપાયો શું છે. એક, શ્વનમાં બ્રહ્મ મુહૂર્તમાં રોજ જાગીને સ્નાન કરવું જોઈએ. બે, સ્નાન કર્યા પછી પૂજા સ્થળને સાફ કરો. ત્રણ, દરરોજ મંદિરમાં જઈને શિવલિંગ પર જલાભિષેક કરો. ચાર, દર સોમવારે ભગવાન ભોલેનાથનું વ્રત કરો. પાંચ, સવારે અને સાંજે ભગવાન શિવની વિધિવત પૂજા કરો. છ, પૂજા દરમિયાન ભગવાન શિવ માટે દેશી ઘીનો દીવો પ્રગટાવો. સાત, જલાભિષેકમાં મહાદેવને બેલપતર, શમીપત્ર, શમીપુષ્પા, સોપારી, પંચ અમૃત અને નારિયેળ અર્પણ કરો. આઠ, સાવનના સોમવારે અવશ્ય સાવન કથાનો પાઠ કરો. નવ, સાવનમાં પૂજા દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. દસ, પૂજા પૂરી થયા પછી પ્રસાદ વહેંચો. અગિયાર, દરરોજ સાંજની પૂજામાં શિવની પૂજા કરો અને મીઠાઈઓ ચઢાવો. બાર, જો તમે શનિના પ્રભાવમાં છો અને તમારા જીવનમાં સમસ્યાઓનો અંત નથી આવી રહ્યો તો તેના માટે તમારે આ મહિનાની કોઈપણ રાત્રે શિવલિંગ પર કાળા તલ અર્પણ કરવા જોઈએ. આમ કરવાથી તમે દરેક પ્રકારની સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો.